વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ત્રણ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે અત્યારે પાવરફુલ કન્ડિશનમાં અને ફ્રન્ટ આખો કંપની ફિટિંગ છે અને કંપની કલર જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો ટ્રેક્ટર આખું ટાયર મીડિયમ કન્ડિશનમાં અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ પંચાવન હજાર. ટ્રેક્ટર તમારે લેવું હશે તો અશોકસિંહ હજી કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, ભૂમિપુત્ર વેચવાનું છે મહેશભાઈને. ટીપટોપ કન્ડિશનમાં છે, બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર છે. તમે જોઈ રહ્યા છો ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સોએ સો ટકા જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકશો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, રેડિએટર પણ નવું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા નાખવામાં આવેલા છે, ટાયરનો ખર્ચો નથી, નવા ટાયર ગુડિયર કંપનીના સારા નવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ જોવા નહીં મળે. સીધું તમારે આ ટ્રેક્ટર તમારા ખેતરમાં ડાયરેક્ટ ચલાવવાનું રહેશે.
ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પિચોતેર હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે જોવા મળશે, રાજકોટ. ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ સિત્તેર એક છાસઠ અથવા નેવું નવ પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક ભલાભાઈને આ સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણું બે હજારના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારું. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. ભલાભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભલાભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર ક્લીન એકદમ ચોખ્ખું છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ અને પચાસ હજાર, દોઢ લાખ કિંમતમાં વેચવાનું છે. આ કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને જેતડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવું હોય ભલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભલાભાઈના નવ્વાણું જીરો ચોરાણું વાળા નંબર ઉપર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો. રોટાવેટર વેચવાનું છે. અર્જુન કંપનીનું આ રોટાવેટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ક્લીન એકદમ ચોખ્ખું, ફૂલ સાચવેલું તમે જોઈ રહ્યા છો. ઓરિજિનલ કલરમાં, કંપની કલરમાં, ઓરિજિનલ કન્ડિશનમાં રોટાવેટર છે. રોટાવેટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ રોટાવેટર જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં અમિતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો અમિતભાઈનો કોન્ટેક કરીને જજો. જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી બ્લેડ પણ એકદમ નવી જ નાખવામાં આવેલી છે. તમે વિડીયો અંદર આખું રોટાવેટર ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી. આ રોટાવેટર છ ફૂટનું જોવા મળશે. તો કોઈ મિત્રને છ ફૂટનું અમિતભાઈનું રોટાવેટર લેવું હોય અર્જુન કંપનીનું તો તેમનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો માત્ર પચાસ હજારમાં રોટાવેટર વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું છે, કંપની કલરમાં જ છે, કંપની કન્ડિશન.
હવે આ રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને વાવડી ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો અમિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમિતભાઈના ત્રાણું એક તેત્રીસ વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો ફાર્મટ્રેક ચેમ્પિયન વિક્રમભાઈને વેચવું છે. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં tractor, company colour, company fitting engine, gear hydraulic સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત એક લાખ અને પંચ્યાસી હજાર. આ કિંમત ઓછી, કિંમતમાં ફેરફાર થઈ જશે, ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને જાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈના છોતેર ડબલ જીરો ચિમોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેક્ટર છે મોટા ટ્રેક્ટરનું આ રોટાવેટર છે, મહિન્દ્રા કંપનીનું, બે હજાર અને પંદરના મોડેલનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને આ રોટાવેટરની અંદર અડતાલીસ બ્લેડ જોવા મળશે. બ્લેડનું કન્ડિશન પણ એકદમ સારું છે. કંપની કલરમાં આખું રોટાવેટર સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા અલ્પેશભાઈના તેમની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો અલ્પેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી ચોખ્ખું ક્લીન રોટાવેટર, ફૂલ જવાબદારી. રોટાવેટરની કિંમત ચાલીસ હજાર રાખવામાં આવેલી છે, જેમાં ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. અને આ રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવા માટે અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના બાણું છ અઠ્ઠાવન વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો કરો.
મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર, જે પીળી વ્હીલપ્લેટવાળા ટ્રેક્ટર આવતા તે બે હજાર બેના મોડલનું આ પીળી વ્હીલપ્લેટવાળું ટ્રેક્ટર છે. તો કોઈ મિત્રને પીળી વ્હીલપ્લેટવાળું ટ્રેક્ટર લેવું હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, આખા ટ્રેક્ટરને રૂબરૂ જોઈ અને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે આણંદ અને ભિલેશ્વર ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર તમે. લોડર વેચવાનું છે. આ લોડર કેપ્ટન મિની ટ્રેક્ટરમાંથી બનાવવામાં આવેલું છે અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ લોડર છે અને ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં લોડર જોવા મળશે. કેપ્ટન મિની ટ્રેક્ટર જે અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે માર્કેટની અંદર અને ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે રમેશભાઈએ આ લોડર. લોડર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં લોડરના માલિક રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર પણ તમે જોઈ રહ્યા છો મીડિયમ કન્ડિશનમાં ટાયર. બે હજાર એકવીસના મોડલનું લોડર છે, વન ઓનર, કિંમત ચાર લાખ રાખવામાં આવેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. તમારે લોડર લેવો હશે તો કિંમત અંદાજિત છે. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો છે સુરેન્દ્રનગર અને ગામ થાનગઢ ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન વાળા નંબર ઉપર ફોન કરી લોડર લઈ શકો. આ પાડો વેલજીભાઈને વેચવાનો છે ફૂલ જવાબદારી સાથે. બંને નસલનો પાડો છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ઉંમરની વાત કરું તો ચાર વર્ષનો આ પાડો છે, ચાર વર્ષની ઉંમર છે અને હાઇટ અને લંબાઈની જવાબદારી તમે વિડીયો અંદર પાડો જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ તમે પાડો જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વેલજીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને લેવા કે જોવા જાઓ પાડો તો વેલજીભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સોજો પાડો છે બંની નસલનો, હાઇટને તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ સારી. કિંમતની વાત કરું તો પંચ્યાસી હજારમાં વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને રામવાવ ગામે જોવા મળશે. વેલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વેલજીભાઈના ચોર્યાસી બે પચાસવાળા નંબર ઉપર ફોન કરી તમે આ પાડો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.